અનેક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો અમરેલીથી કોંગ્રેસમાંથી જેની ઠુમ્મર ને ટિકિટ આપવામાં આવી છે. તેઓ આપ અને કોંગ્રેસ કાર્યકરો સાથે જેની ઠુમ્મરની બેઠકનું આયોજન. અમરેલીથી કોંગ્રેસમાંથી જેની ઠુમ્મર ચૂંટણી પ્રચાર કરશે. તો એક બાદ એક કોંગ્રેસ તેમના ઉમેદવારોને આગળ કરી રહી છે. આપ અને કોંગ્રેસ કાર્યકરો સાથે જેની ઠુમ્મરની બેઠક જોવા મળી રહી છે. તો ચૂંટણી પ્રચાર કોંગ્રેસમાંથી જેની ઠુમ્મર અમરેલી ખાતે કરશે. તો એક તરફ આજે કોંગ્રેસ તેની ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે, પરંતુ બીજી તરફ કોંગ્રેસ છે તે ઉમેદવારોને ફોન કરીને ઉમેદવારી પત્ર ભરવાની વાત કરી રહી છે. અમરેલીમાં કોંગ્રેસમાંથી જેની ઠુમ્મર ચૂંટણી પ્રચાર કરશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કલ્પેશ જોડાયા છે ફોનલાઈન પર. કલ્પેશ, અપડેટ શું મળી રહી છે?
ચોક્કસથી જણાવી દઉં કે આજે અમરેલી જિલ્લાના જે સાવરકુંડલા ગામ છે ત્યાં આજે લોકસભા બેઠકના કોંગી ઉમેદવાર આજે જેની ઠુમ્મર પધાર્યા હતા અને લોકસભા બેઠકના ઉમેદવાર જે કાર્યક્રમ યોજ્યો હતો તેમાં કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા જાહેર કરે તે પહેલા સાવરકુંડલા ખાતે જેની ઠુમ્મરનું સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આપ પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જેની ઠુમ્મરને પેંડા ખવડાવીને મોં મીઠા કર્યા હતા અને આપ અને કોંગીના કાર્યકર્તાઓ સાથે જેની ઠુમ્મરની આ બેઠક થઈ હતી. જી,
આભાર માહિતી આપવા માટે.